દાહોદના ઝાલોદમાં પોતાની પડતર માંગોને લઈને આદિવાસી ખેડૂતોએ હાઇવેનું કામ બંધ કરાવ્યું. ત્યારે દાહોદમાં ઝાલોદ તાલુકાના દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોર હાઇવેના અસરગ્રસ્ત તમામ આદિવાસી ખેડૂતોએ હાઇવેના કામમાં વળતરની માગણી કરી હાઇવેનું કામ રોકાવ્યું હતું. ત્યારે ખેડૂતોએ અગાઉ ઝાલોદના પ્રાંત અધિકારીને આવેદન આપી સર્વેની યાદી આપી હતી અને તારીખ 2 ડિસેમ્બર સુધીમાં આ મુદ્દે લેખિત બાંહેધરી માગી હતી. સાથે 3 ડિસેમ્બરથી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે 3 ડિસેમ્બર આવી જતા આદિવાસી ખેડૂતોએ હાઇવેનું કામ રોકાવ્યું હતું. તે ઉપરાંત આદિવાસી ખેડૂતોએ 5 ડિસેમ્બર સુધીનું અલ્ટિમેટમ આપી 6 ડિસેમ્બરથી ભારે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હાઇવેનું કામ પુનઃ શરૂ થવા દીધું.
મુંબઈ કોરિડોર હાઈવેની જે કામગીરી ચાલુ કરવામાં આવી અને એ કામગીરીના કારણે જે અમારી મૂળભૂત સુવિધા હતી એ અમારા ગરીબ આદિવાસીઓની મૂળભૂત સુવિધા છીનવાઈ જવાના કારણે અમે છેલ્લા 3 વર્ષથી આ લડાઈ લડતા જઈને આવ્યા. તે છતાં અમારું કોઈ ન સાંભળતા અમે આ હાઈવેનું કામ બંધ કરાવવાની ચીમકી ઉચ્ચારતા ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી દ્વારા તારીખ 13 અને 14 નવેમ્બરના રોજ નવેસરથી ચોથી વારનું સર્વે કરાવવામાં આવ્યું અને એ સર્વેના આધારે અમે તારીખ 25 નવેમ્બરના રોજ એ તમામ યાદી સર્વેની અને આવેદન સાથે અમે ચીમકી ઉચ્ચારેલી કે તારીખ 28 નવેમ્બરના રોજ અમારા તમામ ખેડૂતો સાથે જે જવાબદાર અધિકારીઓ છે એમની મિટિંગ કરાવવામાં આવે અને મિટિંગમાં અમને તારીખ 2 ડિસેમ્બરના રોજ લેખિત બાહેંધરી આપવામાં આવે કે જે મૂળભૂત સુવિધાઓની 17 માંગણીઓ છે કેટલા સમયની અંદર પૂરી કરીને આપીશું. પરંતુ સરકાર અને તંત્ર અને ઓથોરિટી દ્વારા અમારી એક પણ વાત સાંભળવામાં ન આવતા અમે આ ઉચ્ચારેલ ચીમકી અંતર્ગત આજ રોજ તારીખ 3 ડિસેમ્બરના રોજ આ 14 ગામોમાં ચાલતું કોરિડોર હાઈવેનું કામ અમે બંધ કરાવેલ છે અને કામ બંધ કરાવ્યા પછી જે તમામ અધિકારીઓ અત્રે ઉપસ્થિત રહી અને એમને વચન આપેલ છે કે આવનાર ગુરુવારના રોજ તમામ જે જવાબદાર અધિકારીઓ છે એમની પ્રાંત અધિકારીશ્રીની અધ્યક્ષતામાં મિટિંગ કરવામાં આવશે અને એ મિટિંગમાં જે તમારી 17 માંગણીઓ છે એનું સોલ્યુશન લાવવામાં આવશે. જેના આધારે અમે પ્રાંત અધિકારીશ્રીને વિનંતી કરી છે કે સાહેબ, ગુરુવારે તમારો, બાકી શુક્રવારના રોજથી અમે જે ઉગ્ર આંદોલન કરીશું, હથિયારો સાથે હવેથી મેદાન પર ઉતરીશું અને જે થવાનું તે થાય. પણ હવે અમને લાગે છે કે 3 વર્ષથી જો અમે જે હાલાકી ભોગવતા જઈને આવ્યા છે અને તંત્ર અને સરકારના પેટનું પાણી હાલતું નથી, અમારે જેલમાં જવું પડે કે મરવું પડે કે મારવું પડે, પણ આવનાર શુક્રવારના દિવસથી અમે જે આંદોલન કરીશું એ ઉગ્ર અને આક્રમક હશે.